DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાયન્સ ફેર અંતર્ગત વિવિધ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે આયોજન કરાયેલ ઓપન હાઉસ અંતર્ગત વિવિધ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ પ્રોજેક્ટ્સ તેમજ મોડેલ્સનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સાયન્સ ફેકલ્ટીના 12 ડિપાર્ટમેન્ટે પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં ડિસ્પ્લે પ્રોજેક્ટ રજૂ કર્યા છે. વિવિધ થીમ પર પ્રોજેક્ટ અને મોડેલનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
સાયન્સ ફેકલ્ટીમાં દર વર્ષે નેશનલ સાયન્સ ડે એના ઉપક્રમે સાયન્સ વીકનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ આ આયોજન કરવામાં આવેલું છે. આની અંદર આપણે મુખ્યત્વે આપણે જે બરોડા અને બરોડાની આજુબાજુની જે શાળાઓ છે એને ધ્યાનમાં રાખતા હોઈએ છીએ અને કોલેજના વિદ્યાર્થીઓને એમના નવા ઇનોવેશન્સ, પછી એ ઇનોવેશન્સ છે એ કોઈ પ્રેક્ટિકલના સ્વરૂપમાં હોય, કોઈ મોડેલના સ્વરૂપમાં હોય અને ઘણી વખત તો વિદ્યાર્થીઓ નાટ્યાત્મક ઢબે સાયન્ટિફિક વસ્તુઓ અથવા તો વિચારો એ આમ આદમી સમજી શકે એવી રીતે રજૂઆત કરતા મોડલ્સ પણ વિદ્યાર્થીઓ રજૂ કરતા હોય છે. એટલે આ સાયન્સ વીક તરીકે અમે આખું સેલિબ્રેટ કરીએ છીએ, જેમાં આજનું જે 24 તારીખનું છે એ સાયન્સ ફેર એટલે ઓપન હાઉસ છે. એમાં અમારા 12 department, mathematics, physics, chemistry, botany, zoology, geology, geography, microbiology, biochemistry, computer application, environment, આ ડિપાર્ટમેન્ટ ઉપરાંત અમારું એક Doctor Vikram Sarabhai Institute of Cell and Molecular Biology અને પાદરા કોલેજ, આ બધા જ પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં છોકરાઓ છેલ્લા એક અઠવાડિયાથી મહેનત કરી અને બધા ડિસ્પ્લે, બધા પ્રોજેક્ટ્સ, એક્ઝિબિટ્સ, મોડેલ્સ, ચાર્ટ આ બધું બનાવ્યું છે. અને અમે દરેક જે સબ્જેક્ટ છે એને થીમ આપેલું છે. જેવી રીતે કે કોમ્પ્યુટર એપ્લિકેશન છે તો એનું થીમ છે સસ્ટેન IT, mathematics તો ફન ઇન મેથેમેટિક્સ, સ્ટેટિસ્ટિકનું છે the universe statistics, સીએમબીનો theme છે "It is all about the cell", જીઓલોજીનું છે એન્વાયરમેન્ટલ ડેવલપમેન્ટ, ફિઝિક્સનું છે ઇગ્નાઇટિંગ મિસ્ટર ઇમેજિનેશન, કેમેસ્ટ્રીનું છે Unveiling the Science of Reaction. અને તમે જોશો કે એક સ્ટોલ ત્યાં એવો લાગેલો છે કે જેની અંદર પિરિયોડિક ટેબલની અંદર સાપસીડીની રમત દ્વારા આખું એનું સાયન્ટિફિક નોલેજ વિદ્યાર્થીઓનું ચકાસી શકાય, એની ઇન્ટેલિજન્સી, એનો એનાલિટિક પાવર તપાસી શકાય, એના માટેનું એક મોડેલ પણ રજૂ થયેલું છે. જીઓલોજીની અંદર જીઓલોજીકલ સાગા, એન્વાયરમેન્ટની અંદર એમ્બ્રેસિંગ હાર્મની એન્ડ સસ્ટેનેબિલિટી, ઝુઓલોજીની અંદર Anontum, the Eternity of Life, અને બોટની અંદર ફૂડ સસ્ટેનેબિલિટી, આવા અનેક અલગ અલગ અનેકવિધ થીમની અંદર દરેક ડિપાર્ટમેન્ટે ના વિદ્યાર્થીઓ એમનું 100% આપવાનો પ્રયત્ન કર્યો છે. આપ જોઈ શકો છો કે સવારથી જ ભારે સંખ્યામાં વિદ્યાર્થીઓની અવર જવર, ચહલ પહલ અને વિદ્યાર્થીઓ આ ઓપન હાઉસને ખરેખર માણી રહ્યા છે. એટલે ફેકલ્ટીનો જે ઉદ્દેશ્ય છે કે ભાઈ, વિજ્ઞાનના જે સત્યો છે અને એ સુખાકારી માટે કેવી રીતે ઉપયોગી થઈ શકે, એના મોડલ્સ જે વિદ્યાર્થીઓ રજૂ કર્યા છે એ ખરેખર બહુ પ્રશંસનીય છે. આ તબક્કે હું ફેકલ્ટીના તમામ વિદ્યાર્થીઓ, આપની જાણ માટે લગભગ 1200-1500 વિદ્યાર્થીઓ સક્રિય રીતે આમાં ભાગ લઈ રહ્યા છે. આપણી જે સંખ્યા છે 5000 ફેકલ્ટીની, એની સામે 25% વિદ્યાર્થીઓએ એક્ટિવ પાર્ટિસિપેશન કર્યું છે. એ બધા જ વિદ્યાર્થીઓનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સરસ ઇનોવેટિવ આઈડિયાઝ લઈને વિદ્યાર્થી આવ્યા છે. એમના જે માર્ગદર્શક અમારા જે ટીચર્સ છે, એમની પણ રાત દિવસની મહેનત છે. બધા હેડ ઓફ the departments, બધા પ્રોફેસર્સ, અમારા ટેમ્પરરી ટીચિંગ મિત્રો, આ બધાએ ખૂબ મહેનત કરી છે. અમારો નોન ટીચિંગ સ્ટાફ ખડે પગે એની મહેનત મદદ માટે ઊભો છે. એ બધાનો આપના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું અને બધાને આ ખરેખર સુંદર પ્રોગ્રામ કરવા બદલ અભિનંદન બી પાઠવું છું. અને આ તક લઈ અને મીડિયાના મિત્રોએ પણ જે અમે આ કાર્યક્રમ રાખ્યો છે એની જાણ સમાજ સુધી કરી છે, એના લીધે મોટા ઘણા બધા વિદ્યાર્થીઓને એનો લાભ મળી રહ્યો છે. એટલે મીડિયાના મિત્રોનો પણ આ કવરેજ કરવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.